સુરતના વરાછા વિસ્તારની આ ઘટના. દિવાળી સમયે પોલીસ સ્ટેશનની નજીક જ ચોરોએ ચોરી કરી પોલીસને આપ્યો હતો પડકાર. હરિધામ સોસાયટીમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. આતંક મચાવતા સીસીટીવી સામે આવ્યા. બાઇક પર એક બે ઇસમ ધસી આવી એક દ્વારા દુકાનોમાં તોડફોડ કરાઈ હતી. ઇસમ દ્વારા હાથમાં તીક્ષ્ણ હથિયાર લઈને દુકાનો બંધ કરાવવા રોફ જમાવ્યો. દુકાન બંધ કરે તે પહેલા કાચની બોટલો સહિતનો સામાન રોડ ઉપર ફેંકીને તોડફોડ કરાઈ. હાથમાં રહેલ તીક્ષ્ણ હથિયાર પણ અન્ય લોકોને મારવાનો પ્રયાસ કર્યો. આરોપીઓને પકડવા ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પર નિર્ભર રહેલી વરાછા પોલીસ આ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરશે.